Rajula માં રાજકોટ આગ અકસ્માતના મૃતકોને મૌન શ્રદ્ધાંજલિ અર્પિત કરવાનો કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો. Rajula ખાતે વિશ્વ હિન્દુ પરિષદ અને ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા રાજકોટ આગ અકસ્માત મૃતકોને મૌન રેલી કાઢી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવેલી હતી. શહેરના હવેલી ચોકથી ટાવર ચોક સુધી મૌન રેલી કાઢી રાજકોટની દુઃખદ ઘટનાના મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવેલી હતી, જેમાં વિશ્વ હિન્દુ પરિષદ, ચેમ્બર ઓફ કોમર્સના વેપારી આગેવાનો, બજરંગ દળના સભ્યો જોડાઈ અને દુઃખદાયી ઘટનામાં મૃતકોને શ્રદ્ધાંજલિ આપેલી હતી. ભાજપ આગેવાન રઘુભાઈ કુમાર, ચેમ્બર ઓફ કોમર્સના મનીષભાઈ વાળા, ગૌરાંગભાઈ મહેતા, બકુલભાઈ વોરા, મુસ્લિમ સમાજના આગેવાનો, પૂર્વ પ્રમુખ નગરપાલિકા ચિરાગ બી જોશી, યુવરાજભાઈ ચાંદુ અને વિનુભાઈ મિસ્ત્રી, શ્રીરામ, વિપુલભાઈ લહેરી, જયંતિભાઈ જાની, દીપકભાઈ ઠક્કર સહિતના આગેવાનોએ શ્રદ્ધાંજલિ આપી મૌન રેલીમાં જોડાયેલા હતા. વિશ્વ હિન્દુ પરિષદ પ્રમુખ યુવરાજભાઈ ચાંદુ એ જણાવેલું હતું કે વેપારી આગેવાનો, શહેરીજનો મૌન રેલીમાં જોડાયા અને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. પૂર્વ પ્રમુખ નગરપાલિકા ચિરાગ બી જોશીએ જણાવેલું હતું કે આ ઘટના ખૂબ જ દુઃખદ છે, જેમાં મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવે છે. મૌન રેલી દ્વારા કાર્યકર્તાઓ જોડાયેલા હતા. નીલ સંઘવીએ જણાવેલું હતું કે સૌ શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટે ભેગા મળી ટાવર ચોકમાં મૌન રેલી સ્વરૂપે શ્રદ્ધાંજલિ આપેલી છે. શ્રી વિનુભાઈ મિસ્ત્રી શ્રીરામ દ્વારા જણાવવામાં આવ્યું કે Rajula જનતા દ્વારા આ શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવેલી છે. પ્રભુ પરમાત્મા મૃતક આત્માઓને શાંતિ અર્પે.
જય શ્રી રામ. રાજકોટની અંદર જે દુઃખદ ઘટના બનેલી છે એ અનુસંધાને અમે Rajulaમાં મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટે મૌન રેલીનું આયોજન કરેલું હતું. હવેલી ચોકથી લઈ અને ટાવર ચોક સુધી, કે એના પરિવારને હિંમત આપે ભગવાન, કે આજે એક સાથે 28થી 30 જેટલા બાળકો મૃત્યુ પામેલા છે અને અમુકના પરિવાર 5-5 જણા પણ એક્સપાયર થઈ ગયા છે. અને અમે બધા વિશ્વ હિન્દુ પરિષદ અને ચેમ્બર ઓફ કોમર્સ અને Rajula ગામ સમસ્ત આ શ્રદ્ધાંજલિ રાખેલી હતી અને અમે હાસ્ય શ્રદ્ધાંજલિ એને આપી હતી.
આજરોજ Rajulaમાં વિશ્વ હિન્દુ પરિષદ તેમજ ચેમ્બરના તમામ કર્મચારીઓ અને વેપારી મંડળ જે રાજકોટની અંદર દુઃખદ ઘટના બની છે, આજે 28 મૃતકોનો, એમાં જે કાંઈ દોષી હોય એને કડકમાં કડક સજા થાય અને સરકારશ્રીને અમારા Rajula વિશ્વ હિન્દુ પરિષદ તથા ચેમ્બરની માંગણી છે કે એને દોષિતોને કડકમાં કડક સજા થાય અને જે મૃતક આત્મા ગયા છે એમના સહભાગી બધાય અમે Rajulaની જનતા આજે શ્રદ્ધાંજલિ કાઢી અને મૌન પાળી અને એને શ્રદ્ધાંજલિ આપીએ છીએ અને એના કુટુંબજનોને આ દુઃખ સહન કરવાની ભગવાન પરમાત્મા રામ ભગવાન અને કુદરત એને હનુમાનજી મહારાજ સહન કરવાની શક્તિ આપે એવી. જય શ્રી રામ.